અમદાવાદમાં મોડી રાતથી જ વરસાદી માહોલ જામ્યો છે. અમદાવાદના અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. અખબારનગર અને શાસ્ત્રીનગરમાં વરસાદ વરસ્યો, ત્યારે મેમનગર, વસ્ત્રાપુર અને ગુરુકુલમાં પણ વરસાદ ખાબક્યો છે. બોપલ, શીલજ અને નરોડામાં પણ વરસાદી માહોલ જામ્યો. અમદાવાદ સહિત Gujarat માં છેલ્લા એક સપ્તાહથી વરસાદી માહોલ જામેલો છે. આજે પણ અમદાવાદમાં વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ત્યારે અમદાવાદમાં વહેલી સવારથી જ આજે ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ ગઈ હતી. તો દિવસ દરમિયાન આજે અમદાવાદમાં વરસાદી માહોલ રહેશે તે પ્રકારની આગાહી પણ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. અનેક જે વિસ્તારો છે અમદાવાદના, ત્યાં વરસાદ મોડી રાતથી જ શરૂ થઈ ગયો છે. ત્યારે મેમનગર અથવા નરોડામાં પણ વરસાદ ખાબક્યો છે. મોડી રાતથી જ વરસાદની શરૂઆત થઈ ગઈ હતી ને હજી પણ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આજે આખો દિવસ વરસાદી માહોલ રહેશે.